જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં બનતી ચોરીની ઘટનાઓ અને સાથે આ ઘટનાઓ સંબંધિત જે રીતે અફવાઓનું બજાર ચાલી રહ્યું છે તેને લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી લોકોને હૈયાધારણ આપવાની સાથે અપીલ કરવામાં આવી છે તેની. જી હા, છેલ્લા એક સપ્તાહથી જે રીતે જિલ્લામાં બની રહેલ ચોરીની ઘટનાઓને લઈ જિલ્લાના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. 2 દિવસ પૂર્વે બોડેલીમાં એક મોબાઈલની દુકાનમાં ચોરી થઈ. ચોરીની ઘટનાના સીસીટીવી વાયરલ થયા અને ત્યારબાદ બોડેલી સહિત ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં ચોરીને લઈ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગામે ગામ ફળીએ ફળીએ લોકો હાથમાં લાકડીઓ લઈ રાત્રિ દરમિયાન ચોકી કરી રહ્યા છે. ગામમાંથી પસાર થતા રોડ ઉપર કોઈપણ વાહન આવે તો તેને રોકી અને ખાતરી કરી રહ્યા છે. ત્યારે આ બાબતને પોલીસે પણ ખૂબ ગંભીરતાથી લીધી છે અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા પ્રેસ કોન્ફરન્સ થકી લોકોને ભયભીત ન થવાની અપીલ સાથે મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં પ્રવેશવાની બોર્ડરો ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવાની સાથે જિલ્લામાં પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું હોવાનું જણાવ્યું છે. સાથે કોઈપણ શંકાસ્પદ વ્યક્તિઓ જણાય તો આવેશમાં આવી કાયદો હાથમાં લેવાનું ટાળી તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા અનુરોધ કર્યો છે. ત્યારે સમગ્ર મામલે પ્રેસ બેઠકમાં જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે શું કહ્યું, આવો જોઈએ.
આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા 7થી 8 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક ચોરોનું ટોળું 4થી 5 માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રિક્ટ રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે. ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે, તેના પણ વિડીયો મળ્યા છે. એની પાછળ અમારી ટીમો કાર્યરત છે. સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, તમામ લોકો, તમામ તંત્ર તમારી સુરક્ષા માટે, તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે. કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને ધ્યાન પર મૂકો. કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો, અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવાનો અને પરેશાન થવાનો વારો આવશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.